દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને મનહરભાઈના જય ભગવાન. મિત્રો, ક્ષેત્ર ક્ષેત્રજ્ઞ યોગ 13મો અધ્યાય ચાલે. આજે એક મુમુક્ષુએ પૂછેલા પ્રશ્નની વાત કરવી છે કે મનહરભાઈ, આ જ્ઞાન હોવા છતાં પણ ગુસ્સો આવી જાય છે, આ જ્ઞાન હોવા છતાં પણ પર પુરુષ, પર સ્ત્રી, કોઈની મા બેન દીકરી ઉપર ખરાબ ભાવ થઈ જાય છે, એનું કારણ શું? મિત્રો, બરાબર સમજી લેજો, બરાબર સમજી લેજો. આ જન્મ એ માત્ર બીજું કશું જ નથી, પૂર્વ ભવે કરેલા ભાવનું પરિણામ છે. સારા ખરાબ ભાવનું પરિણામ છે. કર્તાપણાના અહંકારથી પોતાને કર્તા માને છે, સામાને કર્તા માને છે, અને કર્તાપણાના અહંકારમાંથી રાગ અને દ્વેષ ઊભો થાય છે. અને રાગ દ્વેષ ઊભો થવાથી એ નવું કોઝલ બોડી કર્મ બીજ પડે છે અને એ તૈયાર થાય છે. કોઝલ બોડી એટલે સૂક્ષ્મ પ્રકૃતિ, અને જે અત્યારે મનહરભાઈને જોવો છો એ સ્થૂળ પ્રકૃતિ, બંને પ્રકૃતિ જ છે. પેલો પ્રોગ્રામ છે અને આ જે તમે જોવો છો એ જ પ્રોગ્રામ અત્યારે કુદરતના કોમ્પ્યુટર ઉપર પ્લે થાય છે, સ્ક્રીન ઉપર પ્લે થઈ રહ્યો છે. પ્રોગ્રામ એક જ છે, જેવો પ્રોગ્રામ એવું પ્લે થાય છે. એટલે પૂર્વ ભવે જે ભાવ કર્યા, સારા ખરાબ ભાવ કર્યા, એ ભાવનું પરિણામ એટલે આ જન્મથી મોત સુધી મળતા જે સુખ દુઃખના સંજોગો છે એનું પરિણામ છે મિત્રો. હવે રાગ અને દ્વેષ, પાપ અને પુણ્ય, એનાથી તો નવું કોઝલ બોડી તૈયાર થાય છે, એનાથી તો આપણને આ શરીર મળ્યું છે. એટલે પ્રકૃતિ જે બીજથી પ્રકૃતિમાં જે બીજ પડ્યું, ભાવ એટલે સૂક્ષ્મ પ્રકૃતિ, કારણ શરીરમાં જેવું બીજ પડ્યું એવી જ આ ભવની પ્રકૃતિ નીકળે, નીકળે ને નીકળે. કારણ કે આ ભવની જન્મથી મોત સુધીની પ્રકૃતિ એ માત્ર ને માત્ર પરિણામ છે, રિઝલ્ટ છે, ઇફેક્ટ છે. એમાં મારું ને તમારું સહેજ પણ કરતાપણું નથી, સહેજ પણ કરતાપણું નથી. અજ્ઞાન દ્રષ્ટિને લીધે આપણે એવું માની બેસીએ છીએ કે હું કરું છું, બસ આ માન્યતા જે છે એ હું કરું છું એ માન્યતાથી જ કર્મ બીજ પડે છે, નવું કોઝલ બોડી તૈયાર થાય છે અને કારણ શરીર તૈયાર થાય એટલે બીજો જન્મ બાપાની બોય ઝાલીને લેવો જ પડે, કોઈ પણ હોય.
કોઝલ બોડી કર્મ બીજ પડતું બંધ થાય તો જ આત્મા એના સ્વભાવથી સિદ્ધ ક્ષેત્રમાં એટલે મોક્ષને પામી જાય, શાશ્વત સનાતન સુખને પામી જાય મિત્રો. તો મૂળ વાત એ થઈ કે જે પ્રકૃતિમાં રાગ દ્વેષનું બીજ પડ્યું એ પ્રકૃતિમાં રાગ દ્વેષ આવે, આવે ને આવે જ. આપણે કેરીનો ગોટલો રોપ્યો, એમાંથી આંબો ઊગ્યો, એમાં કેરી લાગી અને પછી આપણે એમ કહીએ કે આ કેરીમાંથી ગોટલો ના નીકળવો જોઈએ, તો એ કેટલા અંશે વ્યાજબી કહેવાય? સાહેબ, એવું ક્યારેય બન્યું નથી અને ભવિષ્યમાં બને નહીં. તમે કેરીનો ગોટલો રોપ્યો અને કેરીમાંથી ગોટલો ના નીકળે એવું ક્યારેય ના બને. તો કેમ? તો કે મટીરિયલ સાયન્સનો નિયમ છે કે તે બીજ શાનું રોપ્યું? તો કે ગોટલાનું રોપ્યું. તો પછી એનું ફળ જ્યારે લાગે ત્યારે એમાંથી ગોટલો નીકળે, નીકળે ને નીકળે. તો રાગ દ્વેષના હિસાબથી આપણે કારણ શરીર અજ્ઞાન દશામાં ગયા ભવે બાંધ્યું. પછી એ કારણ શરીર એ પ્રોગ્રામ આજે કોમ્પ્યુટર પર પ્લે થાય છે, કુદરતના કોમ્પ્યુટર પર. તારે એમ આપણે આશા રાખીએ કે મારી પ્રકૃતિ આવી કેમ? સાહેબ, તમે બીજ જ નાખ્યું છે ગોટલાનું, તો પછી ગોટલો ના નીકળે? કેરીમાંથી ગોટલો નીકળે. બાવળિયો રોપ્યો છે તો બાવળિયાનું બીજ, કાંટાવાળું બાવળિયાનું ઝાડ ના ઊંઘે જ? તો આ પ્રકૃતિ જે મારી ને તમારી જે પ્રકૃતિ છે 11 ઇન્દ્રિયોવાળી, એ પ્રકૃતિ ગયા ભવમાં અજ્ઞાન દશામાં કરેલા કર્મોનું ફળ જ છે. રાગ દ્વેષથી જે હિસાબ બંધાય છે, હિસાબોનું ફળ જ છે, પાપ પુણ્યનું ફળ જ છે, આખું બંચ છે, આખું પોટલું છે. હવે આ પ્રકૃતિની અંદર તમે ગયા ભવે ગુસ્સાનું બીજ નાખ્યું છે, ક્રોધનું બીજ નાખ્યું છે, તો આ પ્રકૃતિ ગુસ્સાવાળી જ આવે, એમાંથી ગુસ્સો ફૂટે જ. ગુસ્સો ના કરવો હોય તો પણ ગુસ્સો થઈ જાય. ગયા ભવે ભાવ બીજમાં તમે કામ વાસના, વિષય વાસનાનું બીજ નાખ્યું છે, એટલે આ ભવે વિષય વાસના પ્રકૃતિમાં ઊભી થાય જ, એમાં કોઈ શંકા નથી મિત્રો. કારણ કે પ્રકૃતિનો સ્વભાવ છે કે ભૂતકાળમાં ભાવમાં જે કૃતિ થઈ ગઈ એ અત્યારે સ્થૂળમાં બને છે, એનું નામ જ પ્રકૃતિ. એટલે રોકાય નહીં. વારંવાર હું કહું છું, ગીતામાં ભગવાને પ્રકૃતિનું વિજ્ઞાન ખુલ્લું કર્યું, એમાં છેલ્લામાં છેલ્લું અર્જુનને કહી દીધું કે અર્જુન, જ્ઞાની પુરુષ પણ પોતાની પ્રકૃતિ પ્રમાણે વર્તે છે, એમાં નિગ્રહ કશું કરી શકે નહીં. જ્ઞાનની ટોચ પર પહોંચેલો માણસ પણ જેવી પ્રકૃતિ લઈને આવ્યો હોય એ પ્રકૃતિ પ્રમાણેનું જ એનું વર્તન હોય જ, એનો કંટ્રોલ કરી શકાય નહીં, નિગ્રહ કશું ના કરી શકે. તો કે બદલાવાનું શું છે? તો કે તારી જે પ્રકૃતિ નીકળે છે, અજ્ઞાન દશામાં વીટેલી પ્રકૃતિ નીકળે છે, એમાં જો જ્ઞાન દ્રષ્ટિ હશે તો અંદર ભાવ એવા થશે કે આવી પ્રકૃતિ મારે ના જોઈએ, ગુસ્સાની પ્રકૃતિ ના જોઈએ, બેન દીકરીઓ ઉપર ખરાબ ભાવ થાય એવી પ્રકૃતિ ના જોઈએ. આવું અત્યારે જ્ઞાન દ્રષ્ટિ ઊભી થશે એ સાચો પુરુષાર્થ છે. અને અંદર ફરી હવે આવતા ભવનું નવું જે પ્રોગ્રામ તૈયાર થાય છે, નવું કોઝલ બોડી તૈયાર થઈ છે, એની અંદર એવા કામ વાસના, વિષય વાસનાના, મા બેન દીકરી ઉપર ખરાબ ભાવ થાય એવા બીજ નહીં પડે. કારણ કે તમને હવે જ્ઞાન દ્રષ્ટિથી ખબર પડી કે આવું ગુસ્સાની પ્રકૃતિ સારી ના કહેવાય, ગુસ્સો ના હોવો જોઈએ, કામ વાસના, વિષય વાસના, પર સ્ત્રી પર પુરુષ ઉપર ખરાબ નજર ના હોવી જોઈએ, એવી જ્ઞાન દ્રષ્ટિ ઊભી થઈ. એ જ જ્ઞાન દ્રષ્ટિ નવું બીજ નહીં પડવા દે અને આવતા ભવે એટલી પ્યોર, ચોખ્ખી અને દૈવી પ્રકૃતિ આપણને મળશે. આવા જે અત્યારે જે ખરાબ માલ, રદ્દીસ માલ આપણે ભરીને લાયા છે, એ બીજ નંખાઈ ગયું એટલે તો હવે કેરી લાગવાની ને અંદરથી ગોટલો નીકળવાનો, એને તો કુદરતે ના રોકી શકે. એટલે બહારની ક્રિયા એક્શન બદલવા માટેનું ગીતા જ્ઞાન નથી. ગીતા જ્ઞાન માત્ર ને માત્ર અંદરની દ્રષ્ટિ બદલે છે, અંદરના ભાવને ફેરવે છે, દ્રષ્ટિને ફેરવે છે. બહારની ક્રિયા એ કુદરતની સત્તામાં છે. કુદરતના કાનૂન પ્રમાણે બહાર સુખ દુઃખના સંજોગો આવવાના, આવવાના ને આવવાના જ, એને ભગવાન પણ રોકી શકે નહીં. અંદરના ભાવ સુધારો, ભાવ સુધારો, અંદર જ્ઞાન દ્રષ્ટિને આત્મસાત કરો તો ખબર પડશે કે આવી પ્રકૃતિ ના હોવી ઘટે. એ તમે ચોકડી મારી એટલે ભાવ સુધાર્યા તો આવતા ભવે તમારી પ્રકૃતિમાં ક્રોધ પણ નહીં હોય, તમારી પ્રકૃતિમાં કામ વાસના, વિષય વાસના નહીં હોય, તમારી પ્રકૃતિમાં પરપુરુષ કે પરસ્ત્રી પણ નહીં હોય. એટલે મિત્રો, નિશ્ચિંત થઈ જાઓ, ભાવમાં જાગો, ભાવમાં જાગો. ગુસ્સો થઈ જાય, એ થઈ જાય તો એની સામે વિરોધ પક્ષમાં બેસીને આવું ના હોવું ઘટે, આવી પ્રકૃતિ મારે ના જોઈએ એવો દ્રઢ નિશ્ચય કરો તો આવતા ભવે એમાંથી 100% છૂટી જશું. અત્યારે ખરાબ માલ જે અજ્ઞાન દશામાં ભરેલો ખરાબ માલ નીકળે છે એની કોઈ ચિંતા ના કરશો. એ માલ નીકળે ત્યારે એની વિરોધ પક્ષમાં બેસી અને અંદર બેઠેલા પરમાત્માને પ્રાર્થના કરો જુદા રહીને કે મારે આવી પ્રકૃતિ હવે ના જોઈએ. બસ ના જોઈએ એવું બોલ્યા એની સાથે એ પ્રકૃતિ ખરી પડી. એ ખરાબ પ્રકૃતિનું બીજ 100% અત્યારે જે કોઝલ બોડી તૈયાર થઈ રહ્યું છે એમાં 100% બીજ નહીં પડે. તો મિત્રો, આવું ગૂઢ વિજ્ઞાન છે, આવું ગૂઢ રહસ્ય છે ભગવદ્ ગીતાનું. બરાબર ધ્યાનથી સાંભળતા રહેજો. પરમપિતા પરમાત્મા મારા વાલા દર્શકોને લાંબુ અને નિરોગી આયુષ્ય આપે હૃદયથી પ્રાર્થના. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.